દત્તેશ્વર વોર્ડના વિવિધ વિસ્તારોમાં રોડ બનાવવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા કમિશનરશ્રીને રૂબરૂ મળી લેખિત રજૂઆત કરાઈ હતી. કોંગ્રેસ દ્વારા કરાયેલ રજૂઆતમાં જણાવાયેલ કે વડવા બાપેસરા કુવાથી સીદીવાડ તરફ જતો રોડ, વડવા નેરાથી જડીની હોટલથી ઝીલપાન થઈ દેવજી ભગતની ધર્મશાળા સુધીનો રોડ, વડવા નેરાથી કાછિયાવાડ તરફ જતો રોડ, વડવા નેરા ચોકથી વિજય ટોકીઝ તરફ જતો રોડ, વડવા ભક્તિચિયા ફળી બોરી ઉપરની શેરીમાં જતો રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોય સ્થાનિક વિસ્તારના રહીશો ભારે હાલાકી ભોગવી રહ્યા હોય સત્વરે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
કે આપ એકવાર જઈને સાહેબ સર્વે કરી લો તો આપને પણ ખ્યાલ પડશે કે કેટલી બધી ખરાબ ને આ વિસ્તાર
આમાં એકાદ જગ્યાએ તો આપણે આરસીસી લગભગ બની.
તો એ લોકો ભાવનગરના મતદારો છે, નાગરિક છે, તો એને ફેસિલિટી મળવી પડે આપણે બધાને. તો આપના ધ્યાને રાખીએ છીએ, થોડુંક જોઈ લેજો આપ સાહેબને કરી દઈએ, કાંઈક ઉકેલ આવે તો.
એ ઓરવા.
એટલો તમારો પગાર થશે ને.
વધુમાં આ વિસ્તારમાં ડ્રેનેજનો પ્રશ્ન પણ હોય રોડ તેમજ ડ્રેનેજના પ્રશ્નનો સત્વરે ઉકેલ લાવવામાં આવે તેવી માંગ કરાઈ હતી.